પાટણ સહિત જિલ્લામાં મેઘરાજા મનભરીને વરસતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતમાં મોડી રાતથી ધોધમાર વરસાદ વરસ્યો. પાટણ જિલ્લાના 9 તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. સિદ્ધપુરમાં સૌથી વધુ 7 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો, જ્યારે પાટણમાં 3થી 4 ઇંચ, સરસ્વતી તાલુકામાં 1.5થી 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોવાનું જાણવા મળ્યું છે. ગતરાત્રેથી વરસી રહેલા મેઘરાજાને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાવા પામી હતી. પાટણ શહેરમાં આનંદ સરોવર, પારેવા સર્કલ અને ટેલિફોન એક્સચેન્જ રોડ, પદ્મનાભ મંદિર માર્ગ સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાથી વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. શહેરની માહી રેસિડેન્સી વિસ્તારમાં વરસાદના પાણી લોકોના ઘરમાં ઘૂસી ગયા હોવાની જાણ પાલિકા પ્રમુખને થતાં તેઓએ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચીને ટ્રેક્ટરમાં બેસીને વિસ્તારની સ્થિતિનું નિરીક્ષણ કરી તાત્કાલિક ધોરણે આ વરસાદી પાણીના નિકાલ માટે જેસીબી મંગાવીને પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવી હતી. તો શહેરના આનંદ સરોવરની કેનાલમાં કોઈએ પાળો તોડાવી દીધેલ હોવાથી આનંદ સરોવરમાં કેનાલનું પાણી રિવર્સ આવતું હોવાથી આજુબાજુના સોસાયટીમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા, જેની જાણ સોસાયટીના રહીશોએ પાલિકા પ્રમુખને કરતા તેઓ પાલિકાની ટીમ સાથે સ્થળ ઉપર પહોંચ્યા હતા અને તાત્કાલિક ધોરણે જેસીબીની મદદથી પાળો કરાવી અને પમ્પિંગ ચાલુ કરાવીને સોસાયટીના ઘરોમાં પાણી ભરાયેલાનો નિકાલ કરાવ્યો હતો. જોકે લોકોમાં પાલિકા તંત્ર દ્વારા ઘડવામાં આવેલી પ્રી મોન્સૂન પ્લાન સામાન્ય વરસાદમાં નિષ્ફળ ગયો હોવાના ગણગણાટ સાંભળવા મળ્યો હતો. સિદ્ધપુરમાં આવેલા રસુલ તળાવમાં પાણી ભરાવાથી આસપાસના રહેવાસીઓને પણ હાલાકી ભોગવવી પડી હતી. નીચાણવાળા ઘરોમાં રહેલા સરસામાનને પણ નુકસાન થયું હતું. સિદ્ધપુર અને સરસ્વતી તાલુકામાં મોડી રાત્રે પવન સાથે ધોધમાર વરસાદ પડતા સિદ્ધપુરના કાકોશી, કાલેડા, ધનવાડા, પંથકવાડા, દશાવાડા, કલ્યાણા અને કુવાડા ગામોમાં ભારે તારાજી સર્જાવા પામી હતી. તે ઉપરાંત વદાણી, જાખા, વાસણી, લાકડપ, વાઘડોળ અને કાનોસણ સહિતના ગામોમાં પણ મેઘરાજા મહેરબાન બનતા કાકોશી અને કાલેડા ગામના માર્ગો ઉપર નદી વહેતી હોય એવા દ્રશ્યો સર્જાયા હતા. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, પરંતુ ખેતરોમાં વરાપ આવે તે પહેલાં ફરીથી વરસાદ પડતા ખેડૂતો એમની ઊભી મોલાતને લઈને ચિંતિત બન્યા હતા. છેલ્લા 24 કલાકમાં જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ વરસાદ નોંધાયો હોવાનું જાણવા મળ્યું હતું. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે સિદ્ધપુર શહેર તેમજ તાલુકાના વરસાદગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. તેમણે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર આ કપરા સમયે દરેક સંભવત મદદ પૂરી પાડવા માટે કટિબદ્ધ હોવાનું જણાવીને તેમણે ખેડૂતો અને સ્થાનિક રહેવાસીઓ સાથે સીધો સંવાદ કરી એમની મુશ્કેલીઓ સાંભળી હતી અને તાત્કાલિક રાહત તથા પુનર્વસન માટેના પગલાં લેવા હાજર અધિકારીઓને કડક સૂચનાઓ આપી હતી.